સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નાગલપર, ભીમદાડ, જોટિંગડા, સોથડી સહિતના ગામમાં વરસાદી માહોલ છવાયો છે. સતત ત્રીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. ભારે વરસાદના કારણે રેલવે સ્ટેશન નજીક વૃક્ષ ધરાશયી થવાની પણ ઘટના સામે આવી છે. તો ભારે વરસાદના કારણે વૃક્ષ ધરાશયી થયું છે. તો એક તરફ જગતનો તાત જે છે તે ખુશહાલ ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. તો કાળા ડિબાંગ વાદળો વચ્ચે સતત ત્રીજા દિવસે વરસાદ જામ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રઘુવીરજી. રઘુવીર, Botadમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ અને ખાસ કરીને રેલવે સ્ટેશન પાસે વૃક્ષ ધરાશયી થવાની પણ ઘટના સામે આવી છે, શું જાણકારી?
બંસી, વાત કરવામાં તો સતત ત્રીજા દિવસે બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે હાલ અત્યારે બપોર બાદ બોટાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને બોટાદના જે રેલવે સ્ટેશન નજીક એક વૃક્ષ છે જે છે તે પણ ધરાશય થયું હતું. તો સદનસીબે જોકે કોઈ કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ ધોધમાર વરસાદ વરસતાની સાથે જ કાળા ડિબાંગ વાદળો છે, વરસાદ વરસી રહ્યો છે. સાથોસાથ બોટાદ જિલ્લાના જે ગ્રામ્ય પંથક એટલે કે નાગરપર, ભીમડા, ચોટીંગડા, શેથડી સહિતના ગામોમાં સતત ત્રીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જી બેન.
જી રઘુવીર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો છોટાના બરવાડા સહિતના વિસ્તારોમાં પણ મેઘમહેર જોવા મળી. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા પડ્યા છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો કાપડિયાવાડી, ખમીદાણા, નાવડા, વાઢેડા, રોજિંદા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદથી ખેડૂતોના પાકને જીવનદાન મળ્યું છે. વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર.